નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ડભોઈથી. વાત કરીશું સનાતન ધર્મમાં દેવ દિવાળી એટલે દીપોત્સવનો ભવ્ય તહેવાર. આ દિવસે દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે. ત્યારે ડભોઈ ખાતે વિવિધ એનજીઓ દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને તે હેતુ સાથે છેલ્લા દોઢ મહિનાથી દીપ બનાવવાના કામગીરી હાથ ધરાઈ હતી. સાથે આ દીવાને ડભોઈ શ્રી વારાણસી ખાતે કાશી ઘાટ મોકલવામાં આવ્યા હતા. દેવ દિવાળીના તહેવાર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આદિત્યનાથ યોગી કાશી ઘાટ ખાતે દીપ પ્રાગટવાના છે અને ત્યારે તેમાં ડભોઈના બનેલા દીવડાઓનો પણ ઉપયોગ કરાવવામાં આવશે. તો ડભોઈ ખાતે Reva women's welfare foundation society for Indian development તથા નર નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુની ખરીદી તેમજ મહિલા સશક્તિકરણ અને ઉજાગર કરવા હેતુ સ્લમ વિસ્તારની મહિલાઓને રોજગાર આપી ત્રણ લાખ દીપ બનાવવાનું અનોખું કાર્ય છેલ્લા દોઢ મહિનાથી શરૂ કર્યું છે. આ દીપ બનાવવાની સંસ્થા વારાણસી કાશી ઘાટ ખાતે મોકલવામાં આવ્યા હતા અને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પાલિકા પ્રમુખ બિરેન શાહ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડભોઈ ભાજપ શહેર પ્રમુખ દીક્ષિત દેવ દવેની ઉપસ્થિતિમાં દીવાઓને કાશી ખાતે રવાના કરવામાં આવ્યા.
આવશે. આજના આ કાર્યક્રમમાં દર્ભાવતીના એમએલએ આદરણીય શૈલેષભાઈ અને આજ નગરના નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ અને હું પોતે ડૉક્ટર આસો પટેલ અને તમામ આર્ટિસ્ટન્ટ અને અમારી આ સંસ્થાઓના વડાઓ અને જે કંઈ કાર્યકર્તાઓએ ભેગા મળીને આજે આ દીપોને કાશી વિશ્વનાથ ખાતે રવાના કરવાના છે. એ માટે સૌ જનમેદનીએ ખૂબ જ ઉત્સાહ અને આભાર માન્યો છે. એ બદલ હું પણ સૌનો આભાર માનું છું. ત્રણ લાખથી પણ વધુ દીવાઓ આજે આ બહેનોએ બનાવ્યા છે અને લગભગ દોઢ મહિનાની અંદર આ ત્રણ લાખ દીવા બન્યા છે.
આજે દર્ભાવતી માટે ગૌરવની ક્ષણ છે. દર્ભાવતીની બહેનોએ બનાવેલા ગાયના ગોબરમાંથી જે દીવા છે, ત્રણ લાખ દીવા વારાણસી જઈ રહ્યા છે. કાશીના ઘાટ પર દેવ દિવાળીના દિવસે દીપ પ્રાગટ્ય થશે અને જે યોગીજી દીપ પ્રગટાઈ રહ્યા છે એમાં આપણા ત્રણ લાખ દીવાનો પણ ઉપયોગ થશે અને ઘાટોની શોભા વધારશે. જે કંઈ વારાણસીનું પુણ્ય છે એ પુણ્યનો લાભ પણ દર્ભાવતી નગરીના લોકોને મળશે અને દર્ભાવતી સાથે મોદી સાહેબનો અનેરો નાતો રહેલો છે. દર્ભાવતીની ગલીઓમાં એ સ્કૂટર પર ફરેલા છે.
વડોદરા અને વારાણસીનો નાતો પણ અલગ છે. મોદી સાહેબ બે હજાર ચૌદમાં વડોદરા અને વારાણસી બંને ઠેકાણેથી લોકસભા ઇલેક્શન લડ્યા હતા. વડાપ્રધાન બનાવવામાં વડોદરાનો અને વારાણસી બંનેનો સહયોગ રહ્યો છે. ત્યારે આ વારાણસી ઘાટ પર દીપ પ્રાગટ્ય કરવાના છે યોગીજી, એમાં પણ વડોદરાનો અને દર્ભાવતીનો સહયોગ રહેવાનો છે. ત્યારે હું દર્ભાવતીના જે બહેનોએ આમાં ભાગ લીધો છે અને દીપ બનાવ્યા છે એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. કાશી નગરીથી મહાદેવજીના આશીર્વાદ દર્ભાવતીની આ તમામ બહેનો પર ઉતરશે એવી આશા રાખું છું. અને ફરીવાર જે સંસ્થા દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જે સંસ્થાએ બહેનોને રોજગારી પૂરી પાડી રહ્યા છે એ તમામ સંસ્થાના પ્રતિનિધિઓને પણ અભિનંદન આપું છું.
તો આગળ વાત.